હવ ડાયરાને રામ રામ ને જય માતાજી. તો આપણે ઘણા સમય પછી આપણે ચાંદની તાજણ અને માણકી બતાવવાના છીએ, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. અને થોડીક આપણે ચાંદનીને બહાર પણ રાઉન્ડ મારવાનો છે, હું તમને બતાવી દઉં. જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને જો આપણી પાછળ માણકી, આ સાઈડ છે તાજણ, અને પેલી બાજુ છે ચાંદની. જુઓ તાજણ અત્યારે સવારનો સમય થઈ ગયો છે અને થોડાક આરામ ઉપર છે, તો એને ખબર પડી ગઈ કે બહાર જવાનું છે. આપણે હાથમાં ઝાંઝર છે એટલે એને ખબર પડી જાય કે બહાર જવાનું છે. જો અને આપણે તાજણને પાછા 6 મંથ કમ્પ્લીટ થઈ ગયા છે. પેટ પણ ઘણું બધું ઉતારી દીધું છે. જુઓ તો કમેન્ટમાં કરજો કે આપણી તાજણ કટ કન્ડિશનમાં તો એકદમ આવી ગઈ છે. અને આપણે ચાંદની જો રસકો ખાય છે, એના પણ 3 યર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. જો મિત્રો ચાંદની આપણી એકદમ રૂબાબમાં આવવા મળી છે. હવે થોડા કામના હિસાબે વિડીયો મેકી શકતા નથી. આપણે દરરોજ શોર્ટ વિડીયોની ટ્રાય મારીએ છીએ, મેકીએ છીએ, પણ લોંગ વિડીયો આવતા નથી. હવે આવશે ધીમે ધીમે રેગ્યુલર. તો આપણે ચાંદનીને બહાર કાઢીએ.
શરૂ કરી.
હરિભગતના દીકરા થઈ ગયા.
બચાવા બા.